કેમ છો? મજામાં? રવિવારની બોલતી ટૂંકી વાર્તામાં આપ સૌનું સ્વાગત છે. મારા મિત્રો, આજની રવિવારની બોલતી ટૂંકી વાર્તા છે શાણપણ વિનાનું દાન. વાત છે એક સિત્તેર વર્ષની વૃદ્ધ સ્ત્રીનું, જેનું નામ હતું ક્રીના. આ ક્રીના સ્વભાવે એકદમ ભોળી, એકદમ માયાળુ, એકદમ દયાળુ. તે જ્યારે પણ કોઈને જુએ કે તેને મદદની જરૂર છે, તે ચોક્કસ જ તેનાથી થતી બધી મદદ કરે. તેનાથી કોઈ પણ વ્યક્તિનું દુઃખ જોવાતું નહીં. તે હંમેશા દિલથી કામ લેતી, હંમેશા લાગણીથી કામ લેતી. વૃદ્ધોને, બાળકોને એટલું બધું આપતી, એટલું બધી સેવા કરતી, તેનાથી થતું તે બધું જ કરતી. ઘણીવાર એવું બનતું કે બાળકોને રહેવા માટે થોડા દિવસ માટે પોતાના ઘરે પણ લાવતી. તેને લાગતું કે આ બાળકોને પાસે અત્યારે છત નથી, તેમની સાથે કંઈક અકસ્માત થયો છે અને તેમનાથી ઘર છીનવાઈ ગયું છે, તેવા બાળકોને તે પોતાના ઘરમાં લઈને રાખતી. આવી જ રીતે વૃદ્ધ લોકોને, જે લોકોને જરૂર છે તે લોકોને પણ પોતાના ઘરમાં રાખતી અને પોતાનાથી બનતી બધી જ સેવા કરતી. એક વખત એક જરૂરિયાતમંદ સ્ત્રી તેની પાસે આવી. તે ક્રીનાની પાસે આવીને ખૂબ રડી અને તેને કહ્યું કે મારી સાથે આવું આવું થયું છે અને મને તમારી જરૂર છે, મને બે દિવસ માટે આ ઘરમાં રહેવા માટે સંમતિ આપો. ક્રીનાએ કહ્યું સારું. પેલી સ્ત્રી ક્રીનાના ઘરમાં રહેવા આવી ગઈ. આખો દિવસ તે પોતાના કામ માટે ગઈ. રાત્રે તે જ્યારે દારૂ પીને ઘરે આવી ત્યારે ક્રીનાથી આ સહન ના થયું. ક્રીનાને થયું કે મેં આજે ખોટી વ્યક્તિને મારા ઘરમાં સહારો આપ્યો છે. તેને તે રાત્રે તે સ્ત્રીને પોતાના ઘરમાંથી કાઢતા આંખે પાણી આવ્યા. તેને અનુભવ થયો કે ક્યારેક એવા લોકોની પણ મદદ થઈ જતી હોય છે જે આપણે ના કરવી જોઈએ, પરંતુ આ તો ક્રીના હતી. બીજા દિવસથી પાછી હતી એની એ જ. બે દિવસથી પાછું તેણે એનું એ જ ચાલુ કર્યું. જેને પણ જરૂરત પડતી, જેને પણ લાગતું કે આને મદદની જરૂર છે, તે પોતાનાથી થતી બધી જ મદદ કરતી. પછી એકવાર એવું થયું કે ક્રીના પોતાના ઘરમાં કંઈક કામ કરી રહી હતી અને અચાનક તેને છાતીમાં દુખાવો થયો.
એટલો બધો દુખાવો થયો કે એવું લાગતું હતું કે એમ્બ્યુલન્સ બોલાવી અને હોસ્પિટલ જવું પડશે. એટલે તેના પૌત્રે એમ્બ્યુલન્સને બોલાવી ફોન કર્યો. ત્યાં સુધીમાં ક્રીનાને થોડું સારું લાગ્યું અને તેના પૌત્રને કહ્યું કે બેટા, હવે તું એમ્બ્યુલન્સ કેન્સલ કરાવી દે, મને હવે દુખાવો ઓછો થઈ ગયો છે, તો આપણે એમ્બ્યુલન્સ નથી બોલાવી, મને ઘરે જ સારું થઈ જશે. પૌત્રે પાછી એમ્બ્યુલન્સ બોલાવેલી કેન્સલ કરાવી અને બંને સાથે જ ઘરે રહ્યા. હવે ક્રીનાએ પોતાના પૌત્રને એવું કહ્યું કે બેટા, આજે આજે મને દુખાવો થયો હતો તેની વાત તું તારા પિતાને ના કરીશ. આવી રીતે તેણે પોતાના પુત્ર સાથે વચન માંગ્યું કે પોતાને જે દુખાવો થયો હતો, પોતાની જે બીમારી હતી તેની વાત તે તેના પિતાને ના કરે. પેલા પૌત્રએ વચન આપ્યું. દસેક દિવસ જેવું થયું પણ પેલા પૌત્રના મન ઉપર ખૂબ ભાર રહ્યો, એટલે તેણે ના છૂટકે પણ પોતાના પિતાને દાદીની જાણ કરી કે આવી રીતે દાદીને છાતીમાં દુખાવો થયો હતો અને પછી દુખાવો મટ્યો એટલે એમ્બ્યુલન્સ કેન્સલ કરાવી હતી. એટલે તેનો જે પુત્ર હતો તેણે માતાને કહ્યું કે શું કરવા આવું કરે છે, ચલો આપણે હવે ડૉક્ટરને બતાવીએ. એટલે માતા અને પુત્ર બે જણા ડૉક્ટર પાસે ગયા. ડૉક્ટરે તપાસ કરીને કહ્યું કે તે વખતે બની શકે કે ખૂબ હળવો હૃદયરોગનો હુમલો આવ્યો હોય, પરંતુ હવે ધ્યાન રાખવું પડશે, આવી રીતે બેકાળજી નહીં રખાય, ક્યારે પણ કંઈ થતું હોય તો તાત્કાલિક દવાખાને આવવું પડશે. પુત્રએ પોતાની માતાને સમજાવ્યું કે આવું ના કર, તારે જે કરવું હોય તું કર, પણ પોતાના સ્વાસ્થ્યની સંભાળ રાખ. હવે પરિસ્થિતિ એટલી ખરાબ હતી કે ક્રીના પોતાના દવાના પૈસા આપવા માટે પણ હવે એટલા પૈસા પણ તેની પાસે ન હતા. તેના પુત્રએ ક્યાંકથી ઉધાર માગીને તેની માની દવાઓની માની દવાનું બિલ ચૂકવ્યું અને કહ્યું કે ફરીવાર આવું કંઈ થાય તો ચોક્કસ જ જણાવજે, આપણે દવાખાને જઈશું. મારા મિત્રો, આજે સિત્તેર વર્ષની ઉંમરે પણ આ ક્રીના પાસે પોતાના માટે પૈસા નથી હોતા, છતાં પણ તે લોકોની સેવા કરવામાં પાછળ નથી જોતી. તો વાત અહીંયા એક જ છે કે શું આવું જે દાન તે કરી રહી છે, આવી જે સેવા કરી રહી છે તે વ્યાજબી છે? મારા મિત્રો, અહીંયા વાત આ સવાલ સાથે પૂરી થાય છે. વાર્તા શાણપણ વિનાનું દાન તે અહીંયા પૂરી થાય છે અને આપણને સવાલ કરી જાય છે, આ પ્રકારનું દાન, આ પ્રકારની સેવા વ્યાજબી છે? મારા મિત્રો, ઘણા બધા ધાર્મિક ગ્રંથોમાં લખ્યું છે કે તમે સૌથી પહેલાં બીજા લોકોની સેવા કરો, બીજા લોકોની મદદ કરો, પણ એવું પણ નથી લખ્યું કે પોતાને પ્રેમ નહીં કરો. અહીંયા સમજ એટલી જ કેળવવાની છે કે બીજાને મદદ કરવામાં ક્યારે અચકાવવાનું નથી, પરંતુ સૌથી પહેલાં આપણે પોતાને પોતે મદદ કરી શકીએ એટલા મજબૂત થવાનું છે. કોઈની પણ મદદ કરવી, કોઈને સાથ આપવો તે કંઈ ખોટી બાબત નથી, તે એક સારી જ વસ્તુ છે. એક લાગણીશીલ વ્યક્તિ જ તે આ કરી શકે છે, પરંતુ તેની સાથે સાથે પોતે ધ્યાન રાખવું જોઈએ કે પોતાની પાસે શું છે ને તે શેમાંથી કરી રહ્યું છે. સૌથી પહેલાં પોતાને પ્રેમ કરવો જોઈએ એવું ચોક્કસ જ આપણે માની શકીએ. બાકી વાત રહી કે જે લોકો દાન માંગવા આવે છે, જે લોકો પૈસા માંગવા આવે છે, જે લોકો કંઈક એવા કામ માટે આવે છે કે જે લોકો પોતે નથી કરી શકતા, ત્યાં આપણે આપણું મગજ થોડું વાપરવું પડશે. આમ તો એવું કહેવાય છે કે દાન આપતી વખતે બહુ મગજ નહીં દોડાવવું જોઈએ, છતાં પણ જ્યારે આપણી પાસે એટલું બધું ના હોય, આપણે આપણું પોતાનું જ માંડ પૂરું કરતા હોઈએ અને ત્યારે કોઈ આવી રીતે દાન માંગવા આવે છે, ચોક્કસ જ આપણે આપણો બુદ્ધિનો ઉપયોગ કરવો પડશે. આપણે જોવું પડશે કે ત્યાં દાનનો ઉપયોગ શું કરી રહ્યું છે. જે પણ વ્યક્તિ દાન માગી રહી છે, જે વ્યક્તિને જરૂર છે, તે વ્યક્તિ શેના માટે આ માગી રહી છે, શેના માટે કરી રહી છે, તે જાણવું ખૂબ જ જરૂરી છે. આનો એક અર્થ એવો પણ થાય છે કે જે માણસો આળસુ છે, જે માણસો ખોટા છે, જે લોકો પોતે પોતાની મદદ નથી કરી શકતા, તેમને ઈશ્વર પણ મદદ નથી કરતા. અને આવા વ્યક્તિની જ્યારે આપણે મદદ કરીએ છીએ ત્યારે ચોક્કસ જ આપણે પોતાને નુકસાન કરીએ છીએ. જે આ વાર્તા પણ આપનો એક સારાંશ હોઈ શકે છે. એટલે આમ દાન વિશે વિચારવા બેસીએ તો ઘણું બધું વિચારી શકાય છે, પરંતુ જ્યારે પણ કોઈ નિર્ણય લેવાનું આવે કે દાન આપવું છે કે નથી આપવું, ત્યારે હંમેશા લાગણીની સાથે સાથે થોડુંક બુદ્ધિનો ઉપયોગ પણ કરવો જોઈએ, બરાબર ને? બસ મારા મિત્રો, આ જે વાર્તા છે શાણપણ વિનાનું દાન, તે આપણને આટલું શીખવી જાય છે કે કોઈને કંઈ પણ આપતી પહેલાં થોડુંક વિચારીને પછી જ આપવું જોઈએ કે તેની પાછળનો ઉદ્દેશ શું છે, બરાબર? અમુક વખતે આપણે દાન આપવા માટે કે કંઈ આપવા માટે એટલા બધા ઉત્સુક હોઈએ છીએ, એટલા બધા લાગણીશીલ થઈ ગયા હોઈએ છીએ કે આપણે પાછળનું નથી વિચારતા કે આનો શું ઉપયોગ થઈ શકે છે, માણસ શા શા માટે માંગી રહ્યો છે. એટલે આ બધી વસ્તુની ચોખવટ કરવી ખૂબ જરૂરી છે, પછી જ આપણે કંઈ આપવું જોઈએ. અહીંયા દાન આપવાની વિરુદ્ધમાં આ વાર્તા પણ નથી ને હું પણ નથી, પણ વાત એક જ છે કે શાણપણ સાથેનું દાન એ ખરેખર સાચું દાન હોય છે.
બરોબર ને? હવે મારા મિત્રો, આવી જ બધી રવિવારની બોલતી ટૂંકી વાર્તાઓ, રોજે રોજના સુવાક્યો, સુવિચારો અંગ્રેજી અને ગુજરાતીમાં, આ ઉપરાંત વિદ્યાર્થીઓ, વાલીઓ અને શિક્ષકોને ઉપયોગી એવા એક્ઝામ કી એસી કી તૈસી, રિઝલ્ટ કી એસી કી તૈસી જેવા લાઈફ ચેન્જિંગ વિડીયોઝ પોઝિટિવિટીથી ભરેલા છે. તે ઉપરાંત ઘણી બધી અગત્યની વાતો, બધા જ વિડીયોઝ કે જે હકારાત્મકતાથી ભરેલા છે. બધા જ વિડીયોઝ તો તમે જોવા માંગતા હો તો મારી યુટ્યુબ ચેનલ છે NilDudmovement, આ ચેનલ ઉપર જઈને તમે આ બધા જ વિડીયોઝ જોઈ શકો છો. અને એક જે પોઝિટિવિટીની જે ચેન્જ શરૂ થઈ છે તેને આગળ વધારવામાં, હકારાત્મકતાની સાંકળને આગળ વધારવામાં તમે મારી મદદ કરી શકો છો. આના માટે તમારે ફક્ત મારા યુટ્યુબ ચેનલની જે પણ લિંક છે તેને સબસ્ક્રાઈબ કરો, શેર કરો, ફોરવર્ડ કરો તમારા વોટ્સએપ ગ્રુપમાં, તમારા ફેમિલી ગ્રુપમાં, તમારા ફ્રેન્ડ ગ્રુપમાં, તમારા ઓફિસ ગ્રુપમાં, તમારી કમ્યુનિટીમાં, જ્યાં પણ તમને યોગ્ય લાગે કે આપણી વાતોથી કંઈક ભલું થઈ શકે છે, કંઈક હકારાત્મકતા ફેલાઈ શકે છે, તો ચોક્કસ જ તમે આ વિડીયોને શેર કરજો, ફોરવર્ડ કરજો, સબસ્ક્રાઈબ કરજો. બસ આટલું કરશો તો તમે મારી મોટી મદદ કરી શકશો કે જેનાથી આપણા દુનિયામાં કંઈક હકારાત્મકતા, પોઝિટિવિટી ફેલાવી શકીએ. બરોબર ને? આવું તો કરશો જ. હવે મારા મિત્રો, આપણે મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે સવાલ અન્યોને બચાવવાનો છે કે ખુદને? મારા મિત્રો, મળીશું આવતા રવિવારે. આવતા રવિવારની બોલતી ટૂંકી વાર્તાનું નામ છે સવાલ અન્યોને બચાવવાનો છે કે ખુદને? બરોબર? તો મળીએ આવતા રવિવારે, ત્યાં સુધી આવજો.